મહેમાન આઈ જો, હેડો. તમને રિક્ષા ભરી ભરીને તો ખાલી ગિફ્ટો આલવાના સિદ્ધેશ્વરી મોબાઈલ ના અંદર. હેડો, ફટાફટ બતાવી દઉં.
તો અહીંયા એન્ટર થતાની સાથે તમને દરેક કંપનીના ફોન જોવા મળી રહેવાના છે અને એનો લાઈવ ડેમો પણ મળી રહેવાનો છે. અને તમે અહીંયાથી ફોનની ખરીદી કરો તો પાસા ફેંકો અને ગિફ્ટ લઈ જાઓ. એના અંદર આકર્ષક ગિફ્ટમાં મોબાઈલ પણ લાગી શકે છે. અને ઇલેક્ટ્રોનિકમાં વાત કરીએ તો ભાઈ ફ્રીજ, એના અંદર સિંગલ ડોર, ડબલ ડોર, એમ જ દરેક તમને ફ્રીજ જોવા મળી રહેવાના છે. એમ વોશિંગ મશીન અને એલઈડી ની વાત કરીએ તો બત્રીસ ઇંચથી લઈને ફૂલ સાઈઝમાં પણ તમને અહીંયા મળી રહેવાના છે. તો ભાઈ સાઉન્ડ સિસ્ટમ અને તેમજ દરેક સામાન તમને અહીંયા મળવાનો છે, જેમ એસી, ઓવન અને ઘરઘંટી જેવા સાધનો મળી રહેવાના છે. એની સાથે જ એડ્રેસની વાત કરીએ તો આપણા ભાગ્યોદય હોસ્પિટલની એક્ઝેક્ટ સામેના શોપિંગના અંદર તમને જોવા મળી રહેવાનું છે, એટલે કે સિદ્ધેશ્વરી મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક. તો અહીંયાથી ખરીદી કરો અને ખરીદી પર તમને મળવાના છે બીજા ગિફ્ટ.
દસ હજાર થી ઉપરની ઇલેક્ટ્રોનિક વસ્તુની ખરીદી પર તમને પણ મળવાનો છે સ્પિન કરીને ગિફ્ટ જીતવાનો મોકો. તો અત્યારે જ મુલાકાત કરો, આ વિડીયોને ફોલો કરો અને શેર કરો. મહેમાન આઈ જો, હેડો. તમને રિક્ષા ભરી ભરીને તો ખાલી ગિફ્ટો આલવાના સિદ્ધેશ્વરી મોબાઈલ ના અંદર. હેડો, ફટાફટ બતાવી દઉં. આ મહેમાન રિક્ષા લઈને આવી જો, આ સિદ્ધેશ્વરી મોબાઈલ વાળા રિક્ષા ભરીને ગિફ્ટો આલવાના. હેડો, બતાવી દઉં, હેડો હેડો.
પાછળની સાઈડ ટેપ લગાવીને ભાવ લાકડા.
દસ હજાર થી ઉપરની ઇલેક્ટ્રોનિક વસ્તુની ખરીદી પર તમને પણ મળવાનો છે સ્પિન કરીને ગિફ્ટ જીતવાનો મોકો. તો અત્યારે જ મુલાકાત કરો, આ વિડીયોને ફોલો કરો અને શેર કરો.
કે હું હીરો જેવો લાગુ કે.
એ વાત તારી લાખ રૂપિયાની હો ભાઈ. સાઈડમાંથી કરાવો.